No drugs in Surat city અભિયાન હાથ ધરી રહેલી ક્રાઇમ બ્રાન્ચની ટીમે સુરતના માન દરવાજા સામે જાહેર રોડ પરથી એમડી ડ્રગ્સના જથ્થા સાથે એકને ઝડપી પાડી તેની પાસેથી એમડી ડ્રગ્સ સાથે રોકડા રૂપિયા, મોબાઈલ સહિતની મત્તા કબજે કરી હતી. સુરત પોલીસ કમિશનરના આદેશને લઈ સુરત પોલીસ હાલ No Drugs in Surat City અભિયાન હાથ ધરી રહી છે, ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે માન દરવાજા સામે જાહેર રોડ પરથી મૂળ બિહારના મુઝફ્ફરપુરનો અને હાલ ભાઠેના ખાતે અમન સોસાયટી વિભાગ એકમાં રહેતા ઝહીર આલમ વાઝીમ અંસારીને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી ચોર્યાસી હજારથી વધુનો એમડી ડ્રગ્સનો જથ્થો કબજે કર્યો હતો. પોલીસે આરોપી પાસેથી એમડી સાથે રોકડા રૂપિયા, મોબાઈલ સહિતની નેવ્યાસી હજારથી વધુની મત્તા કબજે કરી હતી. જ્યારે આરોપીની પૂછપરછ કરતા તેણે મુંબઈ ગોવંડી ખાતેથી એમડી ડ્રગ્સ મેળવી મુંબઈથી સુરત આવતી સયાજી નગરી એક્સપ્રેસ ટ્રેનમાં બેસી સુરત રેલવે સ્ટેશને પહોંચી સાડા સાતેક વાગ્યે ઉતર્યો હતો. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે એમડી ડ્રગ્સ લાવનારને ઝડપી પાડી તેને એમડી આપનારને વોન્ટેડ જાહેર કર્યો હતો.